ના ના, આ એકલી કે કાપ કામ કે એકલી કર બધું, હું એકલી દૂધ ખાઉં ને ઘેર. ના ના, આ કે પેલા ખેતરમાં જઈને કઈ જતા રહે, પણ એમ નથી કે આ વઢાઈને થોડી ઉપર આવી દઉં તો જલ્દી ઘેર જો તું ખાવા બનાવ, અને પછી આવશે એટલે કે એમાં હાલ ખાવાનું. ના ના, રોટલા એમના માટે થીપો જઈને પહે બોલે એટલે કે બોલો મને આખો દારો કંટાળી જે ડોહાઈ દઉં. આમાં આવશે કલાકે જઈને, આવશે કલાકે જઈને. ના ના, બોલો એટલે કે ડોશી બોલો મને આખો દારો. ઘેર જઈને હજુ ખાવા બનાવવાનું, આ ભેંસો પીવડાવવાની હ, ચાર નાખવાની હ. એવું ના થયું કે કપાઈને થોડી હું બંધાઈ નાખું. એ બેહી રહેશે જઈને ખેતરમાં જઈને. આ ઓમ જ જ્યાં હશે, એ બાજુના ખેતરમાં જ જ્યાં હશે. ના ના,
મમ્મી, મમ્મા ઘેર જવાના? ઓ બેટા, મમ્મા ઘેર જવાનું. હું તમારો ફોન કરું હો.
આ શિખર કોનો ફોન આયા કરે છે? આ ફોન લઈ લીધો તો સારું છે, નકર લઈ જઈ અને બેહી રહી કર ફોન આખો દાડો. શિખર ડોહાઓ ને કુના ફોન આયા કરે, આખો દાડો ફોન આયા કરે ડોહાનો. હાલો હાલો, કોણ સસી ખબર? બોલ ના જેવા ભાઈ હવે તું. હાલો, કંટાળો છે નકરો. હાય, કોણ સસી ખબર? હાલો.
હલો.
અલા ભાઈ જે હોય બોલ કા ભાઈ, અભરાતું નહીં. હાલો.
અલી માં.
હાલો.
હલો માં.
કંકુ.
હલો.
હાલો, માર કંકુ નો અવાજ. હાલો.
માં.
હાલો.
માં.
હા બોલ બેટા કંકુ, હું કરા બેટા તું?
હું કોઈ નહીં, ઘેર બેઠી હું.
ઘરે બેઠી હે?
હા,
મજામાં ને બધું?
કોઈ મજામાં નહીં હાલ તો.
ચમ બેટા, તાર તો બધું 12 મહિનાથી 100 મહિનાથી સારું થઈ ગયું હે ને?
માં, બહુ તકલીફ પડે છે આવું તો.
આમાં તારા હે તકલીફ પડતા તો હાહુ ને હારા ને બધું બધું તને સારું રાખે હે ને, અને હવે તો ભણી આયા પાછા બધું સારું થઈ ગયું તાર તો.
માં, ભોણી આવી છે એટલે જ બધો મેણો મારુસ મને આવું.
હું કે? હા,
મેણો મારુસ બધો, હરખું કોઈ ખાવાય દેતું નહીં.
ચમ આવું કરે?
ભોણી આવી એટલે ઈવન બધાને ભોણીઓ જોતો હતો.
હા, તે તાર મને પહેલા ના કહેવાય બેટા.
હરખું કોઈ ખા બેહું તોય મેણો મારું, ઓમથી નીકળું તોય મેણો મારું.
હા, તું ફોન મૂકજે, હું તું રોય ના બેટા, તું રોય ના. હું હાલત તાર બાપા જોડે જવું અને તાર બાપને જઈને હાલત ફોન કરાવું, તું ચિંતા ના કરે. ફોન મૂક, તું રોય ના હો, હું હાલત તને ફોન કરાવું.
એ હાડા, એ માં બેટી બે નીકળો તો. ના ના, આખો મેલ્લો નાટક કરી કરી મેલ્યો છે. એ વખત તો મને આમ કી મારા તો પથારી ફરી ગઈ. મારા મલક, મારા તો આ ઘરનું બાયણું ખુલવા માટે મારા રાજકુમાર આવશે અને આ સોળિયા તૈયાર થઈ તઈ શરમ વગરની લાજ મુખી કંટાળી જાય. હું તો મારા છોકરો આવ્યો હોત તો આ બધો આખો મેલો વાતો કરે. તું તો જા. હું સાહેબ
પણ માં, હું શું કરું ઈમોતે?
હું કરે એટલે નાના ભગવાનને આલી તું, નાના ભગવાનને આલી તું, લેતા ના આવડ્યું.
તાન.
શરમ વગરને. એ વખતે મારા ઘરમાં આ છોકરો આવ્યો હોય તો નાના છોડીઓ આવી, છોડીઓ આવી તાણું તું જા હોય છે. આ તારા બાપને તારી માનીએ કેજે જા. મારા તો હોય તને રાખવી નહીં. આ તારો થેલો ને બેલો લઈ જા ને. જા, આ તારો થેલો ને બેલો લઈને જા. હે તાણે હું તો કંટાળી. 112 મહિના એમ કરતા કરતા 5 વર્ષે માર તો હારો દાડો આવ્યો. એ મોયા સોયો આઈ સોયો. ના ના,
પણ માં, હું આવું ચોકન જાઉં?
તારા બાપના ઈ કર, તારા બાપના ઈ. ના ના, તે છોકર જવ તે જા. કંટાળી જાય. આ ગળો ના ગળો. ના, એ વખત કહેતો તો આખા ગામમાં પેડે છું. તું આય, તું ખાલી ઘેર આય, તારી ખબર પાડ. નાના કંટાળી જાય. કાલે પેલી આ રહી પેલી રાવલાની રહી, રાવલાની વહુ એ મેણા મારા કી, એ રાવલાની વહુ મેણા મારા કી મશહૂર કી બાળીન કી સોળી આઈ તે તારા ઘેર છો આઈ છે? ના ના, મારા ઘેર આઈ છે. અને આજ તો મારા આ રહી ને બાયડી એ જાલી અને વાળતી તારું મોઢું ના બતાવતી હુમા.
આ વળી કડવા બેહોને ભાગમાં જમીન વાઈ છે તે રાતે કીધું તું કે લે સવારે કીધું પાવડો લઈને આવી જજે, તે બે જણા ના હોય તો કપામાં પાળીઓ કરી દઈએ. તે વળી બે દાડા શેરી કપા પીતા થઈ જાય તો શાંતિ થઈ જાય કે મારો બેટો વરસાદે આવતો ને એકાદું ઝાપટું આવી ગયું હોત તો સારું હતું, તો કપા પાવા ના પડો.
ડોહા, એ ડોહા!
મારા મનક મારો બેટો કડવો સવારે 7 વાગે આવી જા. હલ્યો, આ હાથના 8 વાગવા આયા તો હજી સુધી સોય લમણો દેખાતો નહીં, સોય દેખાતો નહીં. રાતી તો ઘેર કહેવા ગયો લે, હું કીધું લે વહેલા આવજે હો, બાગમાં કપા વાયા હું તે ફટાફટ કીધું પાળીઓ કરી દઈએ. તે મને કે હું 7 વાગે આવી જઉં છું. પણ જો હું આઈકન ખેતરમાં આવીને ઊભો થઈ ગયો, પણ એ રહ્યો રમશર ચોય દેખાય છે.
લાય, એટલી ઘરે આવે એના કરતી એકાદી પાડી હેડવા દઉં તો તૈયાર તો થઈ જાય. તાણ એ તો સાણા આવીએ છે કે ઘેર શું કરે છે કોઈ ખબર જ પડતી નહીં.
એ મોરલા એ ઉડી જાજે અંબાજીના ગોમરે, એ મોરલા મારે માની જો કે રાતે કેમ્પમાં કોક ભજ્જો ભજ્જો મરસો કાળ બરાબર નો ખાતો હશે, પાડી લીધી લે
એટલે ટાઈમ છે
અલ્યા રાતે
આવા ડોળે શેતી થાય. 8-8 વાગે આવો હું શાર આવે કે તડકામાં તો.
પણ મારે માને છોકર રાતે અંબાજીનો કેમ્પ ચાલતો હતો અને જો હું તો ડોશીને કહું રવા જ દેલી, રવા જ દેલી, પણ મારી માની છોકરાને તું જોવું તો ભજ્જો આમ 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 દબાઈએ ને તો પેલો ફૂલનો ગોલ ગોટો નહીં આવતો એવો ભજ.
વાત હાજી ભાઈ, અમે જ્યાં તા પણ હવારે તું રાતે જ કહેતો હતો કે હવારે વહેલા 7 વાગે ચાલુ કરીએ. આ મુએ લીધી હ, આ મુએ લીધી હ, આ લઈ લે.
હા તે વાંધો ને બે ભાઈ હંગાત હંગાત લેતા જઈએ
પણ આ લઈ લે કે એટલે આખી આગવી થઈ જાય.
અને બે બે હંગાત હંગાત લેતા આટલા જ પોટ ડગલો તું અમને પોટ ડગલો.
પણ બે જણા હંગાથી છે ના ફાવશે, હારી લઈ લે. આ તે કશું વાંધો નહીં, એમ કર. અને આગવી લેવી તો આગવી લે. હું કહું પોણી કનું લે હો.
હા પોણી તો રૂપસાન કીધું છે ને, જો હાલે તો બરાબર છે, પછી આપણા શું છે ખબર છે, કોઈ આપણા કે ખાતરી હિસાબે એટલે કોઈ મફત નહીં આવતું, હાલ દે શું કી ના હું આપણે કોઈ થોડી કોઈ દોઢૈયો કરવાની.
હા ના ના, એટલે ના ના, પોણી પણ કમ્પ્લીટ કે ટાઈમો ટાઈમ આલે એવું કે હજી.
સારું પૈસા ભાગમાં કપાસ હોય પણ સારું કોઈ ઉતારો હાલશે ને.
હા ઉતારો હાલ છે કે આટલા બધા હારા કપાસ ઉપર સમ ઉતારો નહીં હાલ. મેં મજૂરી કરો તો કોક ઉતારો હાલ.
આ વળી કોણ બૈરું બોઘા પાડે. આ મારો બેટો એક તો ઉપરો મણીયો લોહી પીધો છે, બસ સારનો પોટલો બોધ્યો નહીં કે ઉપરાવા આવજો ઉપરાવા આવજો. બસ
તારે ડોશી નું શું છે?
ડોશી નહીં લે, આ તો કોક થશે. ડોશી તો જઈ છે પેડ, મારે તો પેલા ખેતરમાં જઈ
અને કોણ છે એ હાલનો?
સી
તાર ડોશી જેવો નહીં લાગતો
આખા ગામમાં બસ હાલના કોઈ અલગ હોય.
ને. તું સિંગલ ના હું ડબલ કરું.
હા, ચાંદની ટોકા પાડશો, મોપરતા નહીં લગી રે. હાય,
હાય
હું સડો. હા, ચાંદની હોકારા પાડું હું તમને.
પછલો કે છે કે તાર ડોશી તાર ડોશી, તું તો હાલી પેલી ખેતરમાં જઈ હતી ને. આ મારે હા હારી હોય હું લેવા હેડે આવ. એ તારો ભાઈ ઉપર આવે ને અહીંયા, પણ હું તો હાલ આવ્યો છું. એ તો પુરવઠો કરી કરીને ઉપરા આવવાનું, દૂધના તોહણો તોહણો વાટકા ભરી ભરી ઈવન ખાવાનું.
ડોહા, હોભળો કા, હોભળો કા, કંકુનો ફોન આવ્યો તો
હું સા હા લાવજી, લે લે, મારે સોડી જ ફોન આવ્યો, મારે ભણી કરે
તાના કટ થઈ ગયો.
શેમ
ફોન આવ્યો તો રોતી હતી સોળી.
મારે સોડી કંકુ શેમ
તાના કહેતી હતી, એમ કહેતી હતી કે મને વખો પાડામાં. હા, હું બધો કે એમ કે સોળી આવીને તે વખો પાડે હ, એમ કોઈ રોવા મંડી તો જબર રોતી હતી. આવો હતા કંકુ આપણી.
મારી કંકુ
હોવ,
પણ એને તો 100-12 મહિનાથી એના ઘરમાં કદી ખાવા પીવાનું બીજું કોઈ દુઃખ નહીં, મેં કંકુ કરો.
મેં જ કીધું કે તો મેં તને કીધું નહીં માં કે ચાંદના મને વખો પાડે કે ઘેર આવો તારે.
હા ઘેર આવે આ કચી હું આવું તો હેડ હું આવું.
લે લેડો ઘેર જો.
હા ભાઈ પછી મારા ઘેર થોડું મહેમાન આવશે કે, એટલે હું જાઉં ને હમણાં ઘેર આવે તો હમણાં તું હોજનાર હું આવું છું ને પારી તો કઈ નથી. હું
મને બધી ખબર છે ભાઈ, તું ચિંતા ના કરે, મને બધી ખબર છે. મને તારા ઘરની તમારા ડોશી ડોહાની કહાની હું છે એ હું નહીં જાણતું? હું કેટલા વર્ષથી તારા જોડે રહું છું, મને બધી ખબર છે, ચિંતા ના કરે, હું આવું.
આટલા વર્ષે મારી જોડે મારી કંકુરી પૈસા.
હા, એ તો બધી કરીએ. હેડ લે, હેડ ઘેર તો હેડ, પેલો હેડ કોમ તો પછી કાલે થશે, તું તાર ચિંતા ના કર, લે હેડ ઘેર.
ફેશન બેસો પૈને આવ્યો, ખેતરમાં જઈને આવ્યો, પણ આ ડોશીએ ફોનનો કોથળો આગો કર્યો નહીં. અરે સૃષ્ટિ બેટા, પોણે લાવજે. સૃષ્ટિ હુઈ જઈ લાગે. સૃષ્ટિ તો માને કહેજે પોણે લાવા.
એ હાથે નહીં, હાથ આલ્યા, પગ નહીં આલ્યા.
કેમ?
હાથે લઈ પીનો.
લાય લાય સોની મોની. અને
સોની વાણી ગળામાં ફોડામાં છૂટું આવશે હમણાં હાલ હમણાં.
હું બોડામાં આવશે એટલે તું
ના ના, તારે કોઈ બોખા કરી દે તો ઊંઘ્યો હોય ને તને ખરા બપોરે. એ ખાવા હોય તો ખાવા દો ને, મરચો રોટલા કરે છે બાજરીના.
ના ના, તારા જ પોત ગયા ના જે આખો દાડો હું બોલ બોલ કરે છે પેલી બાઈ.
તું ડોલા તારા ગોદે ને સુસ્તી ને માં બે જો પિયરમાં જા.
હા,
હવે પિયરમાં જા, એક તારે રે હંગા જો તો જા પિયરમાં.
તો કન જવું
અમર તો ઘરનું કામ નહીં કરવું, કશું નહીં કરવું.
તને શહેરમાં આવે
આ કુટુંબ વાળો મેરો કેટલો માલ છે. કાલે પેલી સગલા નો મને કી તારા કે અમારા કે ઘરમાં છોકરો આવ્યો તો શો છોકરા લઈ રમાતી રમાતી આખા ગામમાં ફરી અને અમારા ઘેર 12 મહિને 12 મહિને અમે તો બાધાઓ રાખીને કેટલી મોનતાઓ કરી તો આપણા ઘેર છોડી છોડી આવી આપણો છોડી.
પણ એ તો ભગવાનને ગમી એ ખરું, ચોરી આવી તો તને હું વાંધો છે પણ?
ના ભગવાનની શેમ ના ગમી આપણા ઘેર છોકરો આવે?
ના ના, કેમ
એ કાઢી હતો જઈને બાપના કંજા
કાઢી મેલા કાઢી મેલા, તને શહેરમાં આપી જો
તારે જેવો જાય તો ને અંગાત જાય જાય કમલા જા હમણાં હાલ હમણાં.
રાતાણી એકલી તું. હું તો આ હેડ્યો બારીના ઘેર, એ મારા સૃષ્ટિ વગર ના ચાલે.
તાને હું.
તને જ કોઈ ખંટાતું નહીં. ના ના, આખા ગોમનો બૈરો હારો તારા કરતી તો હું તો આ હેડ્યો તાને હું.
બાપા, માં, ઘર રાખેલું છે. ઉતર જ બેટા. તો ખેતરમાં જ લાગે છે. તું બે ફોન પીયો બેટા તાર? હું લાવું પાણી. ફોન પી બસ નહીં પીવું ને આવું. એટલે ચિંતા ના કરતી, હમણાં આવશે તાર દાદીની. ખેતરમાં જવું ટાઈમ થઈ ગયો.
અલ્યા, એ મારો છોકરો એ મારી છોડી, હા મારી સુસ્તરી આવેલી, એ મારો દીકરો આવેલા.
અલ્યા મારી કંકુ બેટા, લાવ મન તો હાલો ડોહા.
ના ના, ઘણા મહિને આવી છે મારી છોડી. બેટા, એ છોડી અમાર
હા બેટા, બેટા
હું ખાધું તું કે હવારે? હું ખાધું કે મારો છોકરો મારું ડાયું છે. છોડે જરા બસ. હા, હું તો આ 100 માર મહિનાથી તો હું તો એમ તો આમ કે છોડીનું મોઢું જોવા થાશી જો, છોડીનું મોઢું જોવા થાશી જો. વયસમાં પેલું લોકાસાળ હતું તો મુકો લાવી જીયાનું ઓઠો મારતા, પણ શું કરે, એ દાડે પાછું પોણી વળી. કારણ મારા સૃષ્ટિ.
તારા ડોહા એ ડોસી ખબર ના પડે? આ છ છ મહિને આ મહિને મહિને પોણી મોકલતા હોય તો ભાડું આપણે ના આપી દઈએ.
અરે પણ એવાનું કોમ હોય ડોશી, કોમ હોય.
કોમ પણ આપણો ને તાને આપણે ના વાપરા.
અને મારે છોડી તું બંધ થાય છે, ખાવાની ખબર ના પડે. તું હમાસર હોભળે એમ કોઈ રિહાઈ ના આવું. શું કરી રિહાઈ ના આવી હતી કે? એ રિહાવાનું કારણ શું હતું કે અત્યાર સુધી તો તારો ઘર વાકડો કમ્પ્લીટ હેઠતો હતો, શું કરી રિહાઈ ના આવી? એ તારા કોઈ કે અમે અમારું ના હોય તો અમે અમારા ડોશી ડોહાની કિડનીઓ વેચી મારશું ને અમારા જેટલો દાગીના છે ને અમારા ઘરના એ જમીન બમીન વેચી મારશું, પણ મારે છોડીને કોઈ તકલીફ ના પડવા.
હવ તાણા અમે તો સાપડામાં રહી લઈશું.
તને રિહાઈ હું આય હું માગીશ કે
એ તો બાપા મેણો મારસ મનો,
તું કે છોડી હનો મેનો.
માર સોળી આવી ને એટલે.
હા
ઓવા.
ડોશી તું કે પૂછજે તું.
કેમ બેટા કહેજે તું હરખું કે હરખું કે મને
એ તો મેણો મારસ મને કે તારો છોકરો ચમ ના આવે, બધાનો છોકરો આવ્યો.
ચેવો મેના મારા ચમ છોકરું ને છોડી નહીં યાર.
આ સોળી આવી એટલે તો મેણો મારસ મને, હરખું ખાવાય નહીં દે તો કોઈ નહીં.
આ જોજો ડોહા હું કહેવાનું હવે.
ના ના, મહેલામાં બધાનો છોકરો એને મારી છોડીને ભોણી આઈ ના ભોણિયો ના એટલે હું એટલે એ તો ઉપરવાળાના હાથમાં છે.
તાણા ડોહા ના રહો તમે, હું લવરો બધે જો.
ડોશી એમને એમ નહીં રોતો, મને વાપરું છું ને એટલે મારું કાળજું ફાટી જાય.
પણ ડોહા એ લોકોને કોઈ નહીં વિચાર કરો, આટલું વિચારતા નહીં લોકો. એમને શરમ નહીં આવી આ છોડીને કાઢતા ઘેરથી બહાર? આ ફૂલ જેવી છોડીને કાઢી મૂકી ઘેરના બહાર, એમને શરમ નહીં આવી હોય?
ના ના, મને આ વાપરું છું ને એટલે મારું કાળજું ફાટી જાય છે ડોશી.
તાના
મને એમ કાલે ડોશી આપણને મેણો મારતો હતો કડવાભાના ઘેર કે શેર માટેની ખોટ, અને મેં આવડી જોડી મોટી કરીને મારે છોડીને ભણી એટલે હોય
તાના તું ના રોય બેટા, બંધ થઈ જા.
એ હોય એ મેણો મારે. આ સુધી વેવાઈ વેવાઈ કરતા હતા અને મારે આજ વાપરો બાકી તું આટલી 83 ઉંમરની ઉંમરે
એટલે વેભાઈ બોલે
કોણે તને એવું કીધું? મને કેજે, ખાલી કેજે, હું હાલ જોઉં, હાલ જોઉં કે કેજે મને તું.
કશું વાંધો નહીં, મારો છોડી મારો છોકરો છે, તું એ મારો છોકરો છે ને મારી છોડી મારી ભોણી મારો છોકરો છે.
માં હું મને
વેવણ બોલ્યો.
ઈવણ ના પાડો અને તું અભર ઈવણ ના રહેવું હોય મારે છોડી ના ભાઈ મારે ઘેરે છે.
આ વેવણ હું કહેવાનું કેજો. રહે અહીં જ રહે જોડી, અમારે કોઈ વતની નહીં.
હું જીવો જાગે તો હું ખવડાયો.
હા, વેવણ થોડું બોલતો શરમ નહીં આવી હોય?
બસ બસ
ના ના, થોડું બોલતો શરમ નહીં આવી હોય ના? આ ફૂલ જે છોડીને મારા ઘરના બહાર કાઢી મૂકીને
લુગડો મુગડો બધું ખેંચી મારી તું.
બસ, ચલો બસ.
એ હું કે જે કહેતો હતું મને કહી દીધું છે ને ખબર એમ એમને કાંટા મને છોડી મને
સૃષ્ટિ બેટા, ઓ સૃષ્ટિ, આય લે હેડ ઘેર લે.
હવે હું લેવા આવ્યા હો તમે?
વહુ વહુ બેટા, હેડ ઘેર હેડ. ગલુ લુ લુ લુ
સોરીને ઘરના બહાર ધક્કા મેલીને કાઢ નાખીને હવે લેવા આવ્યા હો?
લે હેડ જે.
આવો માર છોડી.
બોલો. ના, હું ઘેર લઈ જ
ના ના, માર ભોણી નહીં આવે
માર સોડીમાં પોણી જોઈ નહીં આવે.
કેમ? પણ એ તો એવું તો રવાનું એ ભાઈ.
ના, અમારે મોકલવી જ નહીં ને.
લે જે વહુ બેટા,
બે
આવું થોડું હોય હમુરદું કોઈ.
બે હું નહીં યાર,
જોઈ નહીં તો તારે સાપ પાણી કઈ દેવું
બે
પણ હું લેવા આવ્યો છું.
બોલ્યા તકલીફ પાડો તમે.
મેં ઘણો મેણો
હું તો તકલીફ પાડું હગા,
આવો મેનો મરાય.
પણ હું ડોશી છે, હું ડોશીને બોલવા જોવો છે.
આ ફૂલ જેવી ભોણીને મારા સોડીને ઘરના બહાર કાઢી મૂકી.
એ તો હું લેવા આવ્યો છું ને. લાવજો હેડજો.
હું હેડ ગયો એમને, હું હેડ ગયો.
આવું જે થઈ ગયું,
લગી તમને થોડી આમ શરમ જેવું શક નહીં તમને?
હું હગા બધું સમજુ છું, પણ હવે હું કર
હું સમજો તમે આખી જિંદગીથી આપણને દુઃખ ના જીવાય રહ્યું, આખી જિંદગીથી દુઃખ છે હોવાનું,
બધું વિચારું છું, પણ
મેં આખી જિંદગીમાં બધું દુઃખ કાઢ્યું ને હવે તમે શું કહેવો પૈસા બા
આખી જિંદગીથી હોવાને દુઃખ જ ઘરમાં દુઃખ જ વેઠ્યું હ.
આખી જિંદગી ગોમાં તો મેનો જબર અભા કરવાનો.
તમને ખબર છે?
બધું ખબર છે, પણ
શું ખબર છે તમને? શું ખબર છે કયો?
નહીં કેવું.
એટલે પણ લગી રહ્યો આમ થોડી દયા નહીં હોય,
હવે આ ડોશીના ડખલા છે ને હું એવું કંટાળ્યો છું. હું ચોક ના આવી જાઉં એવું થયું છે.
કંટાળ્યા છો તે લગી રહ્યો થોડો બે શબ્દો એ નહીં કે કઈ કહેતા વેવણ
કહું છું પણ હોભળતી જ નહીં.
હું વાપરતી નહીં.
સવારે કીધું હોય તો હજુ તો ભૂલી જાય, એને ડખલા એના જતા જ નહીં રોજના.
અરે ભગવાનના હાથમાં છે, છોકરો આલે કે સોળી આલે, એ બધું કુદરતના હાથમાં છે.
તાણે
મારા છોકરો જ છે મારો, મારા મારા
સોળી એ છોકરા બરોબર જ છે.
હું એ જ વિચારું છું, પણ હું શું કરું કે
છોકરા જ છે.
વાત કરો છો,
તમારે ચિંતા ડોસીને કહી દેજો, મારે વેવણને કહી દેજો.
ના, હું લઈ જાઉં છું અત્યારે. એવું હશે ને તો એ ડોશીને કાઢી મેલું, પણ આ બારીને ના માં સૃષ્ટિને તો રાખવી પડે, પણ મને એના વગર નહીં ફાવતું.
ના ના, હું નહીં મોકલું, હું નહીં મોકલું.
આવતું નહીં.
કડવા ભાઈએ આખી જિંદગી આ છોડી યુવાને બાપડાને આખી જિંદગી મેણો ખાધો. યુવાને પ્રજા નથી, કોઈ છોકરો નતો, ત્યાં આ કંકુને કોળ લીધી.
બસ બસ
આખી જિંદગી મેણો ખાધો ગોમમાં. અને આખા ગોમમાં ફરતા હતા કે મારે કી કંકુર મારે કી ભણ્યો આવશે કે ભણ્યો આવશે, તે હું આખા ગોમમાં સાયકલ ઉપર બેહાની કી ફેવરી.
માર છોડી
પણ આમાં કુદરતના હાથમાં છે, જે થયું એ થયું. ભોણી આવી તાન
મારો હું વાક્યો, મારો હું વાક્ય, મને તો
એમાં તો કોઈ વોક નહીં, કોઈનો કોઈ વોક ના ગણાય.
આખી જિંદગી બાપડે.
ગોમાય મેણો મારે, તમે મેણો મારો,
અને તમે મેણો મારો.
આ વહુ બેટાને પૂછો, હું કદી બોલ્યો એનું શબ્દ ના બોલું હું.
એટલે પણ તમે બોલ્યા નહીં, પણ વેવણ તો બોલ્યો કે
હવે એનું મગજ એવું છે તો હું એ શું કરું?
તમે યાર સમજાઈએ નહીં કહેતા કોઈ.
સમજાઈ સમજાઈને
આખી જિંદગી બાપડો મેણો ખાવાનો એ
એ ભાઈ આવું રોશો નહીં તમે આવું.
તમારો હક નહીં ના. માર તો મારા તો મારા મારા રતન જડેલા હીરા છે બસ.
હું કરું બાપડા તને રોવું ના તને હું કરું?
મારી સોળી ને મારી બોણી બસ.
દુઃખના ડુંગર તૂટી પડ્યા કે
લે તમે મેકલો, અમે અલગ જતો રહીએ, ના હોય તું એ ડોશીને એકલી પડી રાખી.
મારા 10 દાડા ના. એ તમે એ વાપરો હાલ, તમે તાર સાપ પાણી કરીને જો, હું તમને કોઈ કશું કહેતો નહીં, પણ હવે જે મહિનો મળ્યો છે ને આજ નહીં તો કાલ હું કહેતા તાર જોઈએ તો હું મૂકે આય, હું આમાંથી મૂકવાય.
તઈ તાર સુખ શાંતિ જો. હવ હવ એ તો અમે આવશો જા. તઈ તારે સુખ શાંતિ જો જો
મને આ સૃષ્ટિ વગર ફાવતું નહીં, એવું હું કરું?
હું આમ સમજો કે તમારા પાણ છે, મારા પાણ છે. જો
જો તઈ તાર
આખો દાડો મારા પાસે બિચારી રમે જાય અને
તમે તારે સુખ શાંતિ જોય તો અમે કળવુજીને બે જણા આવશો. જો સુખ શાંતિ તઈ તાર ઘેર જો.
હું કરું કે મેકલો કે બે ભાઈ
હું ના હાલ નહીં, હાલ
એ જો
હાથમાં તો પકડું.
નહીં,
લે સૃષ્ટિ તાર આપવું નહીં.
નહીં આવે તાર, હું તાર નહીં આવે,
લે લે બહુ બેટા હેડ તું વાપર્યું છે એ તો હું સમજાવું.
નહીં આવે. હું ભાઈ હું મૂકવા આવે
તઈ જો અત્યારે જોઈએ તો પછી અમે આવીશું.
એ જો પછી મેં એવું મારું આ ગામને મેં એવું ખોટું કર્યું કે થોડું ખાધું ને થોડું પીધું ને હવે નહીં જગ્યાએ હું રહ્યો છું. પાછા મેં એવું કોઈનું બધું મેં સોને મોના 3-4 વર્ષથી મેં મારી છોડી મેં ખોળા લીધી. મારા ઘેર શેર માટીની ખોટ હતી પછી અને મારા છોડીને મુકો બોડીઓ થશે તો હું કરી નાખા ગામમાં નીકળે લોકો મેણો મારતો તે વખત
અમે એ તો ભાઈ અમે એ તો કુદરતના હાથમાં છે, આપણે શું કરીએ કયો?
કુદરતે ના ઠર્યો તે મારી છોડીના ખોળે છોડી આલી, પણ મારી બોણી મારા લાખ રૂપિયા છે.
એ તો બધું બધું કમ્પ્લીટ થઈ જાય.
જો બંધ થઈ જાઓ.
જેને જે કેવું હોય કે, જેને જે કેવું હોય કે, મારે તો મારા છોકરા બરોબર છે અને ના રાખે મારો છોકરો મારા પાણ રહે છે.
યા બને. ના ના એ તો બધું કમ્પ્લીટ,
અને જેને મેણો મારવા તો કે આવી જજો મારા આમાં, મારી છોડી મારી છોકરો જ છે.
એ બધું બધું થઈ જાય, બધું હોશ થઈ જાય કમ્પ્લીટ. એ નહીં ના હોય તો ચા બનાવો કે હાલજો
તું ખાધું બેટા? ખાધું બેટા?
લાવ બધું લાવ,
ખાવાનું કોક આલો. ના
ખાધું માં છોડી?
લાવ પાણી લઈ જાઓ.
ના બોણી બાપડે
લાવ.
ના અને ઓલે ખાવાનું બનાવી તું જા,
જો જો ખાવાનું બનાવો જો. હા એ તો બધું કમ્પ્લીટ હોશ થઈ જાય બધું.
અને તે ખાવાનું બનાવે અને એને ભાવ એ બનાય.
શાંતિ શાંતિ.
હો સૃષ્ટિ એમાં દેખા તારું કામ કે એ થોડી ગભરાઈ છે.
બે ઊભો થા. બે ઊભો થા, લે મોતમ બેજી. મોતમ બેજી, લે ઊભો થા. હા હા,
એ થોડી ગભરાણી એટલે મને નીકું તારું ખાવું મારા છોકરા. બિસ્કુટ ખાવું ને? હું બિસ્કુટ લાવું.
હું લેતો ગલ્લે.
તું એક કામ કર, તો થોડું બોલો હારામાંથી બિસ્કીટ લેતા હો.
હું લેતો.
થોડો વહેલો આવજો ફટાફટ, ના હોય તો કોકનું બાઈક કર.
હા.
કશું વાંધો નહીં, ભગવાન તું તારી રાજી ઉપર રાજી છે, કશું વાંધો નહીં. હું એ રાજી છું. અરે મારો છોકરો, છોડી હોય એટલે કોઈ મારો છોકરો નહીં, આ મારો છોકરો જ છે. મારે બે છોકરા. એ જલ્દી કરજે હો.
એ હા, બનાવું છું.
હા હા, બિસ્કીટ લઈને આવતા બધી મારે.